તો માતાજીનું નામ લઈ લે. માતા જય. અત્યારે અમે રાજકોટથી કયું ગામ આપણે પહોંચ્યા છીએ? હડમતિયા પહોંચ્યા છીએ. કેટલા વર્ષ થયા તમે? કેટલા વર્ષથી આવો આપણે?
જય માતાજી, મારું નામ અશ્વિનસિંહ જાડેજા છે.
જય.
હું રાજકોટથી માતાના મઢ Kutch ગુજરાત સુધી પદયાત્રામાં દર વર્ષે હું જાઉં છું. મારે આ એકવીસમું વર્ષ છે અને અમારા પ્રમુખ સાહેબ છે ગિરિરાજસિંહ જાડેજા સાહેબ, એના સાનિધ્યમાં અમે દર વર્ષે આવી છે. એની સેવા અપરંપાર હોય છે હોતે એની હિસાબે જ અમે માતાના મઢ પહોંચી છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે અમે.
આ અત્યારે ચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ આડત્રીસ જેવું હાલી ગયા છે. આડત્રીસ ચાલીસ કિલોમીટર.
ઓહો, અને તમારી ઉંમર?
સિત્તેર વર્ષ,
સિત્તેર વર્ષની ઉંમર. કેટલા વર્ષથી હાલીને આવો છો?
પંદર વર્ષ થયા.
વાહ. અને ક્યારે પહોંચો તમે?
અહીંયા સાતથી આઠ દિવસમાં પહોંચી જાય.
આઠ દિવસમાં પહોંચી જાઓ.
હા, સાત દિવસ.
એકલા આવ્યા છો તમે?
હું એકલો જ છે.
એટલે આમ સંઘમાં બધા નીકળતા, એટલે આમ સંઘ હારે છો ને તમે?
આ સંઘમાં સંઘની હારે છે. પછી આ બધાને આપણે કોઈને પગ દુખતા હોય એની સેવા કરી, સેવા કરવાની, માલિશ કરી દે,
તમે સેવાય કરો.
બાપુ, અમારે કોઠા રોજ બહુ જાજી છે આયુર્વેદિક.
એક્યુપ્રેશરનું કામ કરી, એક્યુપ્રેશરનું કામ કરી.
ઉંમર તમારે કેટલી છે?
મારી ઉંમર તો પંચોતેર પંચોતેર.
હે, પંચોતેર વર્ષ છે. જો પંચોતેર વર્ષની ઉંમરે માતાજીભાઈ છે ચાલીને જઈ રહ્યા છે. યુટ્યુબ ચેનલમાં નવા બ્લોગ્સમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ અને અત્યારે મિત્રો રવિવાર છે અને અમે રાજકોટથી માતાના મઢે જઈ રહ્યા, પદયાત્રીઓની સેવા કરવા સેવા કરવા જઈ રહ્યા છીએ. જે કહી શકીએ ને કે નોરતાને દસ દિવસ પહેલાં રાજકોટથી અને ગામો ગામથી કહી શકીએ મોરબી, સોમનાથ, એમને સોમનાથથી પણ ચાલીને આવે જોયા છે. અત્યારે અમે સાંજના છ વાગ્યા છે, નીકળ્યા હતા સાડા ત્રણ ચાર વાગે અને અત્યારે સાંજો છ સાડા છ જેવું સમય થઈ ગયો છે. તો બ્લોગ મતલબ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. પેલા સેવા કરી, અત્યારે બ્લોગનું સ્ટાર્ટઅપ કરી રહ્યા છીએ. સાંજે છ સાડા છ જેવો સમય થયો છે અને રાજકોટથી માતાના મઢ ગણીને તો ચારસો કિલોમીટર થાય છે.
હમ
બરોબર મિત્રો, ત્યાં અમારા ગ્રુપ ચાલીને જઈ રહ્યું છે. સવારે પાંચ વાગે બધા મિત્ર સર્કલ નીકળ્યા હતા. અત્યારે પહોંચ્યા છે ઓલમોસ્ટ રાજકોટથી કયું કયું ગામ છે?
ટંકારા.
ટંકારા મિત્રો પહોંચ્યા છે. ઓલમોસ્ટ કેટલું કવર થયું છે? આ
પિસ્તાલીસ.
પિસ્તાલીસ કિલોમીટર કવર કરી લીધું. સવારના પાંચ વાગે નીકળ્યા હતા અને સાંજના છ સાડા છ જેવો સમય થયો છે. આગળ એમનો હોલ્ડ છે, નાઇટ હોલ્ડ, બરોબર ને?
હમ આગળ નાઇટ હોલ છે.
ત્યાં નાઇટ હોલ્ડ છે. વાત કરી એમની સાથે. તો વિડીયો ગમે તો, નવા હોય આપણી ચેનલમાં વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમને સોમનાથથી પણ મિત્રો જોવા મળ્યા છે ચાલીને આવનાર, જે બે ત્રણથી અને મુંબઈવાળા કહી શકો ને, મુંબઈવાળા લોકો એક મહિના અગાઉ નીકળે છે મુંબઈથી. હો, મુંબઈથી માતાના મઢે ચાલીને લોકો નીકળી ગયા છે. એક મહિનો જેવો સમય થયો છે. તો આગળ મિત્રો શું નામ છે આપનું?
ગિરિરાજસિંહ જાડેજા મારું ગામ, ગામ વડિયા છે.
ઓકે ઓકે
છેલ્લા અઠ્યાવીસ વર્ષથી હું માતાના મઢે પદયાત્રી સાથે જાઉં છું. મારાથી બને એટલે હું સેવાભાવી કરું છું.
ઓકે. જય માતાજીનું નામ. જય માતાજી, જય. અત્યારે અમે રાજકોટથી કયું ગામ આપણે પહોંચ્યા છીએ? હડમતિયા પહોંચ્યા છીએ. જોઈ શકો છો આમાં નેચરલ વરિયાળી શરબત છે અને રાજકોટથી ચાલીને આવી રહ્યા છે. આ ક્યારે નીકળ્યા હતા? તમારું નામ કયો
અમિતભાઈ વ્યાસ.
અને ક્યારે નીકળ્યા હતા હાલીને આપણે?
અમે આજે સવારે નીકળ્યા હતા પાંચ વાગે અને અમારો સંઘ છે એ અમારા જે પ્રમુખ છે ગિરિરાજસિંહ જાડેજા, અને આજ છવ્વીસ વર્ષથી પોતે સંઘ કાઢે છે.
હા હા, છવ્વીસ વર્ષ થયા.
છવ્વીસ વર્ષથી આ સંઘ કાઢે છે અને દર વર્ષે માતાના મઢ બધા પદયાત્રિકોને સાથે લઈ જાય છે.
વાહ, ઓકે.
અને પદયાત્રિકો આ વખતે અમારે ચાલીસ જણાનો સંઘ છે, એ મા આશાપુરા બધાને શાંતિથી બધાને પહોંચાડી દે એવી માતાજીને પ્રાર્થના.
તો માતાજીનું નામ લઈ લે. હા, માતાજી જય. હવે તમારું નામ કેટલા વર્ષ થયા? તમે કેટલા વર્ષથી આવો આપણે?
જય માતાજી, મારું નામ અશ્વિનસિંહ જાડેજા છે.
જય.
હું રાજકોટથી માતાના મઢ Kutch ગુજરાત સુધી પદયાત્રામાં દર વર્ષે હું જાઉં છું. મારે આ એકવીસમું વર્ષ છે અને અમારા પ્રમુખ સાહેબ છે ગિરિરાજસિંહ જાડેજા સાહેબ, એના સાનિધ્યમાં અમે દર વર્ષે આવી છે. એની સેવા અપરંપાર હોય છે હોતે, એની હિસાબે જ અમે માતાના મઢ પહોંચી છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. અમે
અરે ક્યારે નીકળો આમ નોરતાના, મતલબ કેટલા દિવસો પહેલા નીકળો તમે?
આજે અમે બાવીસ તારીખે સવારમાંથી નીકળ્યું છે અને નોરતા પહેલાં અમે બે દિવસ પહેલાં અમે ત્યાં પહોંચી જઈશું.
ઓકે, કેટલા કિલોમીટર આમ?
રાજકોટથી અંદાજે ચારસો કિલોમીટર થાય છે. હમ હાજી.
ચારસો કિલોમીટર થાય ને? અને કઈ રીતે આમ અગર તમે આમ હાલ્યા જ રાખો આખો દી, કેટલા દિવસનું કેટલા કિલોમીટર કાપો?
ના, અમારું શેડ્યુલ એવી રીતે હોય છે કે વહેલી સવારે અમે બે વાગ્યાથી ચાલવાનું શરૂ કરી, સવારે સાડા સાત આઠ વાગે અમારે બપોરનું સેશન ત્યાં પૂરું થાય. બપોર પછીનું સેશન અમારું બપોરે અઢી વાગ્યાથી ચાલુ કરી રાતે આઠ વાગ્યાનું સેશન અમારે પૂરું થઈ જાય છે.
નહીં, તમારે બે શબ્દો કહેવા. અમારા રાકેશભાઈ જોડાઈ ગયા છે સાથે, બરોબર ને? ગયા વખતે આપણે ભુજથી આવ્યા હતા ને, બરોબર.
બોલો આશાપુરા માત કી જય.
આ પૂરા માતા કી જય. આ બધાનો સામાન જો આમાં આખી ગાડીમાં એમના જે કપડાં અને સામાન બધો આમાં હોય છે. વાંધો નથી ને? રેડી હે ને? અત્યારે અમે નાની એવી સેવા દેવા નીકળ્યા છીએ. જો આ રીતે સેટઅપ કર્યું છે, વરિયાળીનું શરબત ભર્યું છે આમાં. અને હું કે ભાઈ રાગભાઈ, મળી આગળ શનિવારે નીકળશું અમે, બરોબર? જય માતાજી. હાલો, શનિવાર મળ્યા. રાકેશભાઈ છે તમારું?
ભીખાભાઈ.
ભીખાભાઈ, ક્યાંથી તમે હાલીને આવો છો?
રાજકોટ નાના મવા ગામ.
રાજકોટ નાના ગામથી. ક્યારે નીકળ્યા હતા?
સવારે બે વાગે, રાતના બે વાગે.
રાતે બે વાગે. આજે શનિવાર થઈ ગયા ને, આજે રવિવાર છે ને?
હા, રવિવાર. અત્યારે ચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ આડત્રીસ જેવું હાલી ગયા છે. આડત્રીસ ચાલીસ કિલોમીટર.
ઓહો, અને તમારી ઉંમર?
સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષની ઉંમર. કેટલા વર્ષથી હાલીને આવો છો?
પંદર વર્ષ થયા.
વાહ. અને ક્યારે પહોંચો તમે?
અહીંયા સાતથી આઠ દિવસમાં પહોંચી જાય.
આઠ દિવસમાં પહોંચી જાઓ.
હા, સાત દિવસ.
એકલા આવ્યા છો તમે?
હું એકલો જ છે.
એટલે આમ સંઘમાં બધા નીકળતા એટલે આમ સંઘ હારે છો ને તમે?
આ સંઘમાં સંઘની હારે છે. પછી આ બધાને આપણે કોઈને પગ દુખતા હોય એની સેવા કરી છે.
તમે સેવાય કરો.
સેવા કરવાની, માલિશ કરી દે, એક્યુપ્રેશરનું કામ કરી, એક્યુપ્રેશરનું કામ કરી.
બાપુ આપણે કોઠા રોજ બહુ જાજી છે, આયુર્વેદિક બધી.
અમારા ભાઈ છે ને જે સાથે છે ને જે એ તમારી ગોણે જ અમે નીકળશું શનિવારે અમે સેવામાં. એ ભાઈ તમારી ગોણે જ, આ મોર આ ભાઈ છે ને અમારી સાથે જે રૂપેશભાઈ, એ તમારી ગોણે જ એક્યુપ્રેશર વાળું અમારા હારે જ છે. એ અમે શનિવારે નીકળવાના જી.
હા હા, બરોબર.
વાહ વાહ, સારું કામ. અને આ ઉંમરે તમે હાલો છો એ માતાજીની કૃપા.
માતાજીની કૃપા એટલે હાલી છે.
હા, હાલો, જય માતાજી.
બાકી એમને આપને રાખે. જય માતાજી.
ના ના, સાચી વાત. જય જય માતા. ક્યારે નીકળ્યા હતા હાલીને?
સવારે સાડા પાંચે.
સાડા પાંચ. આગળ બાપુ ગિરિરાજ બાપુનું સાથે જ છો?
સાડા પાંચ. ના, અલગથી, એકલા, સિંગલ જ છે, એકલા.
એકલા છો તમે? આ ભાઈ સાથે કાકા બંને કેટલા વર્ષથી હાલીને આવો છો?
એ એકલા, એ એકલા છે. અત્યારે બે ભેગા થઈ ગયા. દાદા બે વર્ષ છે, મારે પેલું વર્ષ હતું.
પહેલું વર્ષ છે.
હા,
વાહ ભાઈ વાહ.
દાદાને બીજું વર્ષ.
બીજું વર્ષ છે. દાદા, ઉંમર તમારે કેટલી છે?
મારી ઉંમર તો પંચોતેર પંચોતેર.
હે, પંચોતેર વર્ષ છે. વાહ વાહ, જોઈ શકો છો પંચોતેર વર્ષની ઉંમરે માતાજીભાઈ છે ચાલીને જઈ રહ્યા છે. કેટલું થાય તમને ખબર છે ને અહીંથી
હા, અમારે થાય સાડા ત્રણસો રાજકોટ, સાડા ત્રણસો કિલોમીટર.
રાજકોટથી?
કોઠારે ચોકડી રહીએ દાદા.
કોઠારા ચોકડી રહ્યો રાજકોટ. અમે રાજકોટ વાળા જ છીએ હો.
હા,
જય માતાજી.
અને અમારે મોરબી રોડ ઉપરથી,
જય માતાજી. હાલો, જય માતાજી.
હે,
અમારે જૂના મોરબી રોડ ઉપરથી.
જૂના મોરબી રોડથી આવો છો ને?
હા, એટલે અમારે ત્રણસો ત્રીસ.
આગળ છે ને કેમ્પ છે, ત્યાં ઉતારો છે, સુઈ જાજો એ રીતે રાતે.
છે બધા આશાપુરા બધું ડાયરી છે.
હા હા,
સામાન છે બધા ભાઈ.
અને સારું સારું. હાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આગળ મળશું પાછા, અમે શનિવારે આવશું પાછી સેવામાં વ્યવસ્થિત. હાલો દાદા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
ઓકે, હા, જય માતાજી.